ભરૂચના પ્રવેશદ્વાર સમાન કસક ગરનાળામાં ફરી ટેમ્પો ફસાઈ જતા ટ્રાફિકજામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યારે વિપક્ષના નેતાએ ગરનાળાની બંને બાજુ એંગલ લગાવવા સહિત સાઇનબોર્ડ લગાવવા માંગ કરી હતી. ભરૂચ શહેરના કસક ગરનાળામાં અવારનવાર ભારે વાહનો પ્રવેશ કરતા ફસાઈ જવાની ઘટનાઓ સામે આવી રહી છે, જેને પગલે વાહન ચાલકોએ હેરાન પરેશાન થવાની વારો આવી રહ્યો છે. ત્યારે આજરોજ એક ટેમ્પો ચાલક કસક સર્કલ તરફથી શહેરમાં આવી રહ્યો હતો. તે દરમિયાન ટેમ્પોની ઊંચાઈને પગલે ફસાઈ ગયો હતો, જેને કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જોકે આ અંગે પોલીસને જાણ થતાં પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો અને ફસાયેલા ટેમ્પોને બહાર કાઢવાની તજવીજ હાથ ધરી હતી. તો બીજી તરફ વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે તંત્ર કસક સર્કલ અને રેલવે સ્ટેશન પાસે એંગલ લગાવવા સાથે ભારે વાહનોના પ્રતિબંધ અંગે સાઇનબોર્ડ લગાવે તેવી માંગ કરી હતી.
ભરૂચના કસક ગરનાળાની અંદર વારંવાર મોટા ભારદાર વાહનો પ્રવેશતા ગરનાળામાં ફસાઈ જતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. તેમજ આજુબાજુના જે રહીશો છે, જે દુકાનદારો છે, તેમને ઘણી હાલાકી વેઠવી પડતી હોય છે. પોલીસ ખાતાને પણ આ એ ટેમ્પો કે જે બી મોટા વાહનો અંદર પ્રવેશે છે અને ફસાય છે તેમને કાઢવા માટે તેમને પણ ઘણી મહેનત કરવી પડતી હોય છે અને ટ્રાફિક કહી શકાય કે ઘણો મોટો ટ્રાફિક જામ થઈ જાય છે. એટલે તંત્રને મારી વિનંતી છે કે રેલવે સ્ટેશન સર્કલ પાસે કસકમાં આવવા માટેના રસ્તા પર અને કસક ફુવારા પાસે બંને બાજુ એંગલ મારીને ભારદાર વાહનોની નો એન્ટ્રી કરવી જોઈએ અને જે સાઇન બોર્ડ છે, મોટા બોર્ડ લગાવીને પણ મોટા વાહનો અહીંયા ના પ્રવેશે તે માટેની કાર્યવાહી કરવી જોઈએ.